नहीं, पापा तो मुझे कई साल पहले ही छोड़ के चले गए।
पापा छोड़ के चले गए? क्यों चले गए थे बेटा तुमको छोड़ के?
જય દ્વારકાધીશ મિત્રો, હું છું પ્રતાપ ભટિયા. ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ઘણા લોકોને કોઈ ઘરમાં ત્રાસ આપતું હોય અથવા કોઈને ભગવાનમાં ભક્તિમાં વધારે રસ ચડી જતું હોય ને તો એ સાધુ બની જતા હોય ને આખા દેશમાં ભ્રમણ કરતા હોય છે. હવે મિત્રો, તમે જે આ ફૂલ જેવી નાનકડી બાળકીને જોઈ શકો છો મિત્રો, એની ઉંમર માત્ર પાંચ વર્ષ છે અને પાંચ વર્ષની ઉંમરમાં આ દીકરી મિત્રો સંન્યાસ લઈ લીધું છે જીવનમાંથી અને કહેવાય કે ભગવાનના ગીત અને ભગવાનના જ પ્રચાર કરી રહી છે. હવે તો અત્યારે આ દીકરી જે છે ને ગંગા કિનારે માછલીઓને લોટ નાખી રહી હતી અને ત્યારે અમુક લોકો video બનાવનાર આ છોકરી પાસે જાય છે અને તેને પ્રશ્ન કરે છે કે બેટા, તારા મમ્મી પપ્પા નથી, તું અહીંયા ગંગા કિનારે શું કરે છે? ત્યારે દીકરી પહેલાં તો એવું કહે છે કે મારો પપ્પા નથી, મારો જ્યારે જન્મ થયો ને ત્યારે મારા પપ્પાએ હું દીકરી હતી એટલે મને ઘરમાંથી ફેંકી દીધો હતો અને સાથે સાથે મારી માને પણ ઘરમાંથી કાઢી નાખવામાં આવ્યો હતો. અત્યારે મિત્રો આ છોકરી એની મમ્મી સાથે ગંગા કિનારે ઊભી હતી ત્યારે એને સનાતન ધર્મ વિશે પ્રશ્ન કરવામાં આવ્યા. ત્યારે આ છોકરી સનાતન ધર્મના જેટલા પણ પ્રશ્નો હતા એ સાચા જવાબ આપ્યા અને ભગવાન વિશે મિત્રો શું વાતું કરે છે તમે સાંભળશો ને તમે પણ કહેશો કે ખરેખર દીકરી તને ધન્ય છે. અને આ જે આ છોકરી પાસે જે પણ જ્ઞાન છે ને મિત્રો, મોટા સાધુઓ પાસે પણ એવું જ્ઞાન નથી. તો હું તમને આ છોકરીનો પૂરો video બતાવીશ, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો, હું તમને રિક્વેસ્ટ કરું છું, મારા video માટે નહીં તો મિત્રો આ નાનકડી દીકરી માટે પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તમે મિત્રો આ video જુઓ, video જોયા પછી તમારા મિત્રોને અવશ્ય શેર કરજો.
किसके मंत्र का जाप करते हो आप?
राधा कृष्ण का।
राधे कृष्ण का। अच्छा, तो मंत्र सुनाओ राधे कृष्ण भगवान का।
कृष्णाय वासुदेवाय हराय परमात्मने क्लेशनाशाय गोविंदाय नमो नमः।
अरे वाह बेटा।
नहीं, पापा तो मुझे कई साल पहले ही छोड़ के चले गए।
पापा छोड़ के चले गए? क्यों चले गए थे बेटा तुमको छोड़ के?
जब मैं छोटी थी तभी।
अच्छा, अरे बेटा आपको पता है बहुत सुंदर हो।
Thank you.
अच्छा, आपका नाम वृंदा है, तो वृंदा का मतलब क्या है?
वृंदा का मतलब तुलसी है।
तुलसी। और रहने वाले कहाँ के हो आप?
वृंदावन के।
वृंदावन के। गायत्री मंत्र सुनाओ तो आप हमें।
ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।